કોર્પોરેશન દ્વારા NPSS ની શાળાઓની મુલાકાત લઈ જર્જરિત શાળાઓને નોટિસ આપી હતી. ત્યારબાદ એનપીએસએસ તંત્રએ કાર્યવાહી કરી હતી, જે સંદર્ભે અધિકારી દ્વારા માહિતી આપી હતી. હરની હોડી દુર્ઘટના બાદ કોર્પોરેશન ઊંઘમાંથી સફાળું જાગ્યું હતું અને દરેક ક્ષેત્રે કાર્યવાહી હાથ ધરી હતી. કોર્પોરેશને એનપીએસએસ શાળાની મુલાકાતો લઈ જર્જરિત શાળાઓને નોટિસ સમારકામ અંગે સૂચના આપી હતી, જે બાદ એનપીએસએસના તંત્ર પદાધિકારીઓએ પણ નોટિસ મળેલ શાળાઓ સહિતની શાળાઓની મુલાકાત લીધી હતી. અધિકારી દ્વારા માહિતી આપી હતી કે રૂબરૂમાં શાળાઓનો જે મરમ્મતની ગ્રાન્ટ આપવામાં આવે છે એ શાળાઓના નાના મોટા સમારકામ થઈ શકે છે, આટલું મોટું સમારકામ એ ગ્રાન્ટમાંથી ન થઈ શકે તેવો જવાબ મળેલ છે. એ સિવાય આચાર્યને વાલી સંપર્ક કરી કોર્પોરેશનની એક પાળી ચાલતી હોય ત્યાં ડબલ શિફ્ટની કાર્યવાહી થઈ રહી છે, જે માટે વાલીની સંમતિની પ્રક્રિયા ચાલુ છે. શિફ્ટ કરી શકાય એવી છ શાળા છે અને અન્ય બીજી શાળાઓને સમારકામ કરવાનું છે, જે વેકેશનમાં થઈ શકે છે.
રૂબરૂમાં શાળાઓને જે મરામતની ગ્રાન્ટ આપવામાં આવે છે એ શાળાઓના નાના મોટા નાનું મોટું સમારકામ થઈ શકે છે, આટલું મોટું સમારકામ એ ગ્રાન્ટમાંથી ન થઈ શકે એવો જવાબ મળ્યો છે. એ સિવાય આચાર્યોને ત્યાંના વાલી સંપર્ક કરી અને આ શાળા આપણી જ બિલ્ડિંગમાં, અમારી જ જે કોર્પોરેશનની બીજી જ્યાં એક પાળી ચાલતી હોય ત્યાં ડબલ શિફ્ટ કરીને કરવાની કાર્યવાહી અમે કરી દીધી છે. માત્ર ખાલી વાલીની સહમતિ લઈ અને પ્રક્રિયા ચાલુ જ છે અત્યારે. વાલી મિટિંગને એ બધું બધી જ શાળાઓમાં ચાલુ છે અત્યારે. શિફ્ટ કરી શકાય એવી અન્યત્ર છ શાળાઓ છે, એ આપણે અન્યત્ર શિફ્ટ કરીને શરૂ કરી શકાશે.
અને અન્ય બીજી શાળાઓને?
અન્ય બીજી શાળાઓનું સમારકામ કરવાનું છે, એ હવે વેકેશનમાં થઈ શકે. જરૂર છે એવા એ લોકોને પણ મરામત કામ વધારે છે, એ સાહીઠ હજારમાં એટલું બધું નહીં થઈ શકશે. નાનું મોટું રિપેરિંગ જે સુધારવાનું, બારીને બધું નકુચાને એ બધું હશે એ સુધરી જશે એવું આચાર્ય તરફથી જવાબ મળેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.